છેલ્લા બે દાયકાથી કોંગ્રેસના સ્ટેજ સંભાળનાર અને કોંગ્રેસના કદાવર નેતા તરીકે ઓળખાવાનારને ગુજરાતમાં ભાજપનો ડર લાગી રહ્યો છે ભાજપે ગુજરાતને કોંગ્રેસ મુક્ત કરવાના સપનામાં કોંગ્રેસમાંથી સાહીઠ હજાર કાર્યકરો અને ત્રણસો નેતાઓને ભાજપમાં જોડી કોંગ્રેસના સુપડા સાફ કરી દીધા છે હવે કોંગ્રેસને કદાવર નેતા મળી રહ્યા નથી જેઓ નેતાઓ કહેવાય છે એમને ગુજરાતમાં ચૂંટણી લડવી નથી જેને પગલે કોંગ્રેસને ગુજરાતમાં લોકસભા માટે માંડ માંડ ઉમેદવાર મળી રહ્યા છે ત્યારે ગઈકાલે કોંગ્રેસે ગુજરાતની ત્રણ બેઠક પર ઉમેદવારના નામ જાહેર કર્યા છે સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા જૂનાગઢ બેઠકથી હીરાબાઈ જોટવાને ટિકિટ મળી છે તો વડોદરાથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે જશપાલ જશપાલસિંહ પઢિયારનું નામ જાહેર થયું છે ત્યારે સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ લોકસભા ઉમેદવાર ઋત્વિક મકવાણાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા અને સાથે સાથે ભાજપે ચંદુભાઈ સિહોરાને ટિકિટ આપવા મુદ્દે ગંભીર આક્ષેપ કર્યા હતા હાલ વાત કરીએ ત્યારે સુરેન્દ્રનગર ના લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ પક્ષના

જે પ્રશ્નો છે જોઈએ છે એ વ્યવસ્થાઓ માટે યોગ્ય પ્લેટફોર્મ ઉપર યોગ્ય રજૂઆતો કરવાની જયારે જ્યારે તક મળે ત્યારે એનું પ્રયત્નો કરીશું

પાક લખમટોની લીડતી જીતવાનો દાવો કરનારી પાર્ટી પાસે सुरेंद्रનગર લોકસભા આખા મત વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતોને સમજી શકે ભારતીય જનતા પાર્ટીનો આયનો મૂળભૂત કાર્યકર થઈ શકાય એવો એક ઉમેદવાર મળ્યો નથી તે ઉમેદવાર એમને કોંગ્રેસમાંથી આયાત કરવો પડે લોકસભા સીટ ઉપર ઉમેદવાર એમને મોરબીથી આયાત કરવો એનો સ્પષ્ટ અર્થ થાય છે કે ભારતીય જનતા પાર્ટી પાસે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં જમીન ઉપર રાખવા માટેનો કોઈ આધાર નથી એવી સ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી 5 લાખ મતથી જીતવાનો દાવો કરે તે કોઈ તબક્કે કોઈ રીતે વાજબી એટલા માટે નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખને